નમસ્કાર દોસ્તો, આ નજર ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
પ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તહેવારોમાં વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટશે. બંગાળના ઉપસાગરમાંથી આવેલો ભેજ ગુજરાત પર વરસાદ લાવશે. ત્રણ ઓગસ્ટથી મોટા પ્રમાણમાં વરસાદ પડશે, તો છ થી દસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાત ભારે વરસાદ પડશે. આ કારણે તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. હાલના માહોલ પ્રમાણે વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વરસાદ આવશે, તેમજ ત્રેવીસ ઓગસ્ટ પર્વતાકાર વરસાદ પડશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં સત્યાવીસથી ત્રીસ ઓક્ટોબર દરમિયાન વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આજે આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં સામાન્ય વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ અપાયું છે, તો ભારે પવન લઈ માછીમારોને ચેતવણી જાહેર કરાઈ છે. ઉલ્લેખનીય છે કે ચાલુ ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ત્રીસ ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં કુલ ચારસો એમએમ વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સક્રિય થવાની છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં ફરીથી મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી લઈ શકે છે. એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત વરસાદની શક્યતા છે. કેટલીક જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે. ગુજરાતમાં દોઢ મહિના કરતાં વધુ સમયથી ચોમાસું સત્તાવાર બેસી ગયું છે. આ દરમિયાન ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્ર વરસાદ વરસ્યો છે. જોકે છેલ્લા ઘણા દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ હવામાન વિભાગે આગામી સાત દિવસમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ફરી એકવાર અનરાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. શ્રીનગરથી બંગાળના ખાડી તરફ મોન્સૂન ટ્રક સક્રિય થતાં વરસાદનો બીજો તોફાની રાઉન્ડ શરૂ થશે. આ ઉપરાંત આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વીજળીના કડાકા થવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે આગામી બે દિવસ ગુજરાત પ્રદેશમાં ભારેથી અત્યંત ભારે વરસાદ રહેશે. આગામી પાંચ દિવસ દરિયો તોફાની બનશે. માછીમારોને આગામી એક ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા ચેતવણી અપાઈ છે. હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘખાંગાની સ્થિતિ સર્જાઈ શકે છે. અમદાવાદ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટમાં અનરાધાર વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ ઓગસ્ટ મહિના ભારેથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ ઓગસ્ટ મહિનામાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. પ્રથમ સપ્તાહ વરસાદના ભારે ઝાપટા વરસશે, જ્યારે અઢાર ઓગસ્ટ બાદ રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાનના વિવિધ મોડેલ અનુસાર આગામી સાતથી આઠ દિવસ સુધી દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હાલ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે અને મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી શકે છે. કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદનું પ્રમાણ ઘટી શકે છે અને ઘણા વિસ્તારોમાં વરાપ નીકળવાની શક્યતા છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ થઈ શકે છે.